તો મારું દિયોરનું મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. બધા ઘેરે મહેમાન આવી ગયો તો ને મોડું થઈ ગયું છે, પણ કોઈ વાંધો નહીં. હવે આપણી દુકાન કરી મારી યાર. હવે ને થોડા પૈસા કમાવું અને પછી પોતાની દુકાન જ નાખી દેવી છે યાર. હા યાર, બેહી રહેવું ગમતું નહીં, પણ શું કરીએ કો. મારે ભાઈ ધંધો છે યાર એવો. હા, એમનું માપ કેટલું હતું? બરાબર. પેલા ધંધો થાય પછી શાંતિથી કરું. બેહીન મેલું પાડી મેલું.
પોલીસ કર દે દે જલ્દી, છોકરી જોવા જવાનું.
પણ આમ ચમ કરે છે?
અરે મોડું થાય, છોકરી જોવા જવાનું તો ગાડી ઉભી રહી છે, જલ્દી લે લે.
લાવો પૈસા. 10 રૂપિયા કોઈ ના થાય ભાઈ, 50 રૂપિયા લઉં છું હું.
અલે 10 રૂપિયામાં આખો ગોમ કરી આલે છે ને.
અલે અક્ષય કુમાર ના બૂટ હું પોલિશ કરવા જઉં છું, કોઈ 10 રૂપિયા પોલિશ થતા છે?
હા જલ્દી કર હેડ, માં જઉં છું.
હું જલ્દી કર હેડ, પણ 10 રૂપિયા ના મેળાવ.
તો લાય, તાર નહીં કરવું, લાય હું આગળ કરાવી દઉં.
ના ના, એ તો બુનીન ટાઈમે કરું છું, બરાબર.
હા તો જલ્દી કર હેડ, મોડું થાય.
અને અરે બૂટ પોલિશ થતા છે બુઢા?
અલે જે થતું હોય કર ને ભાઈ તું.
ધોયાલું
અરે આવું કર્યું તે
ધોયાલે યાર, પોલિશ ના થાય, પોલિશ ના થાય.
હો તો યાર, તો આવું તો મને ઘેર કરતા આવડતું હતું.
હા તો ઘેર કરી લેવાનું, કોઈ નહીં આવવાનું. નેખો ના મળી યાર, હવે વ્યવહારમાં મળતા છે.
તો લાવો 10 રૂપિયા. હા તો આ બધું કર,
હા તો એમ કે જે થઈ ગયા થોડું પગલા.
આ બૂટ કર લે. એમ નહીં કરવાનું,
અત્યારે પોલિશ તો કરવી પડે કે યાર, ધોવા પડે કે યાર વગર.
એ રીતે દ્વારા પા.
આ પગમાં મેલ કેટલો હ, પછી તમારું બૈરું ચોઈ સેટિંગ થાય.
હા તો તું આરા આનો તે પેલા પેલા જ ના પા કર હરખી રીતે.
પણ કર્યું તો ખરી 10 રૂપિયામાં આટલું જો ભાઈ યાર, મારે ધંધા ટાઈમે ખોટી ના કર ભાઈ મને ચાર્જ.
આ જોડે તો કરાવે એટલે બોર્ડ મારતો બોર્ડ આટલા કરાવું નહીં.
હા જા માર દે, લોકો બળતરા કર પણ શું થાય? નેકવાન કરજે, હોમું ના જોતો.
હેડ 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 આમ.
એક બ્રશે ભોડું ફોડતો વાર નહીં કરવું. આજકાલનો છોકરો જો છે મને આવ્યો છે, કપડાના બૂટ પહેરીને આવ્યો છે. કપડાના બૂટ એના બાપ ગોતરમાં પોલીસ થાય.
10 રૂપિયા તો થયો. હવે કોઈક બીજા. એ ચલો ચલો ચલો, એ ચલો, બૂટ પોલિશ કરી આલો, બૂટ પોલિશ કરી આલો. એ ચલો ચલો મગાભાઈ, બૂટ પોલિશ કરવા વાળા, ચલો. એ કાકા, તમારી સોળીને તમને બેન એ ખાતી પોલિશ કરી આલું યાર. અલ્યા યાર, એવું ખોટું ના વિચારો, એટલે બૂટની વાત કરું છું. અલ્યા માસી, તમારો ઘાઘરો પોલિશ કરી આલું યાર હું તો. ના ના યાર, ખોટું ના લગાડતા. મારા યાર જીબી એવી પહેલેથી. આવો, આઈ જાઓ, આઈ જાઓ. ના બોલો, તેલ લેવા જા. આપું કોમ કાંઈ પાછું યાર. મગા ભાઈ યાર, યાર ફેર માણસ છે, મારે જવું પડશે. ચલો બુટ પોલિશ, બુટ પોલિશ આવી જાય. ચલો ચલો, તડકો કેટલો છે? અલે લડે લ્યા, તે લડીમાં ધંધામાં જ આવું છે યાર. કોક પડે તો લડી, આવું મને ના ગમે યાર. આપણે યાર સારો ધંધો.
અલ્યા ભગાબા, પોલિશ કરી આલજો. ઇન્ટરવ્યુ આલવા જવું છે યાર નોકરીનું.
નોકરીનું ઇન્ટરવ્યુ આલવા જવાનું છે બેટા, 50 લાખ છે.
ઓય હા, તમે કરો તો ખરા, હું આલું છું 50 ના હો આલું યાર.
હા, ગઈયાલું યાર
કાઢેલું કાઢેલું તમે ફાવશે સારું તમને.
કાઢ્યા
હા, કાઢેલું એટલે ફાવું ફાવો. હું એ મોજા પહેરેલા એટલે વાંધો નહીં. હું તમારા બાજુ જ બેહું ને યાર, તમારો સામાન જોઉં ને.
અટતો નહીં હો.
પણ ભડકો હો ના,
આ બાજુ આવી જા ભાઈ. આ મારી પોલિશ છે, આ વેસ્ટર્ન બોરો પ્લસ એવું પોલિશ તમારી ધોળી થઈ જાય.
ચમકાઈ દેજો. નોકરી પર જવું લો કે નોકરી લઈ લો ભાઈ. બુટ હેવી પહેરીને આવ્યો.
અલે આ કાળિયા, તારું મોઢું કોઈ નહીં જોવા, તારા ડાયરેક્ટ ઓના ઉપર જ નજર પડશે બધાની, એવું ચમકાવું યાર.
રસ મસ મારજો બરાબર. છોતરો ના નીકળી જાય જોજો પા બાર, નકર લોચો પછી સિલાઈ જશે.
રોજ મારે 6 વર્ષથી આ કોમ કરતો આવું છું લા, 6 વર્ષથી.
આ બૂટ કરાય યાર, ગંધા છે સાઈડમાં મેલો કે યાર.
એ ગરાગના બુટસી, ગરાગના બુટસી ઓલાય.
પણ ગંધા છે આવા તો લો હો યાર.
ગરાગ ભગવાન કેવા લાય હોય,
પાછળ મૂકો, આવા હોય નહીં રાખવાના, મેકો છે યાર.
ગરાગના બુટસી ભાઈ. તારે ભાઈ પચાલજો તારા ભાઈ.
એટલે એવું થયું, બવાલ ચમ કરી? શું થયું? બવાલ થઈ છે?
અલ્યા શેરડીના રસ માટે લડ્યા છી ભાઈ.
હા હા હા, પીવામાં તો આવું
અલે હાલ તો બધું પડે, તે પેલા ભાઈ તો ઠોક્યા વગર.
આવું તો ના ચાલે યાર. બિચારો ધંધો તડકામ કરે એ જોતા નહીં, ત્યાં ઝઘડા મારા તો છે બિચારા.
તમે પચા આલ્યા વગર નીકળે ને તો બૂટ ના બૂટ બધું ઝડપી લેવામાં આવશે.
અલ્યા હું તો આલું છું 50 ના હો, આવું આલું યાર.
આ જો તારો કેંગારુ બૂટ આમ એટલે મસ્ત થઈ ગયો. આ ઓમો ઓમો
ઉભા રહો, ઉભા રહો, મને જોઈ. આ બાકી રહી ગયું યાર. આ કરી આલો કી બાકી રહી.
લે, ઓમો ઓમો ચેટલો ફરક લાગે છે?
Before after. ના ના, ફરક લાગે છે યાર.
હા કે નહીં ભાઈ?
ના ના, પહેરી લઉં ને આ તો તાર
આપણું કોમ જ એવું છે યાર પહેલેથી. હા, પહેરી લો.
પોણી મોણી પીવાનું છે.
પાણી નહીં પીતો યાર, હું તો દારૂ સિવાય હટતો જ નહીં.
અને હું કરું ખબર નહીં, નેચે.
એ અડમત ભાઈ.
સો સો ઉઠી ગઈ, ખીલ્લી મારી આલજો બે.
200 રૂપિયા થાય એક ખીલ્લીના. મારી હોનાની ખીલ્લી છે. મારું મારું વારું સોનમાં પડ્યા તા કહું
હરખું કરજો યાર, લોફર છે, ઓરિજિનલ લોફર છે યાર. ફાટ્યો ને તો તમારે ફાડી નાખે.
ના ફાટે યાર. સોનમાં પડ્યા તા કહું યાર તમે.
સોળમાં યાર પેલો કાલ કૂતરું હો પડી ગયું એટલે નવેમ્બરમાં ગયો તો એટલે.
ના ના, આ ઉલટી વાળા યાર, આવું યાર તમે યાર આવું કરો. પલળે થોડો પલાળવો પડે.
આ રસ્તો તક દેખેલો છે
છો આ મંગુમાં નથી લાવ્યો છું.
મંગુમાન ધોબી તો હે ને. એ હા, જોયો તો હું કપડા ધોવડાવવા હાલવા જતો કે ચોરી નહીં આવ્યો છો.
ઓહો, ચોરી નહીં લાવ્યો.
કારણ
આ તો સેકન્ડમાં લીધો.
કેટલામાં હાલ્યો?
સેકન્ડમાં 7 રૂપિયાનો, 20નો બરસ છે, સેકન્ડમાં લીધો.
સારું કહેવાય, સારું કહેવાય છે તમારે.
ખોટું નહીં બોલવાનું, સેકન્ડમાં.
મંગુમાં તો નકર નહીં આવે મંગુ તો
મંગુમાન મારા કાકાનું બેનું સેટિંગ હતું, એક હું ફાઈ ગયો.
બરોબર. આ તો આ સોડા નાખો કહું તમે, પોણી સોડા
ઓહો, થોડા નાખવી પડે કે યાર, આપણે પીએ ચપ્પલ ના પીવાની નહીં જીવ આવે. આ હેડે છે એટલે તો આપણે હેડીએ છીએ યાર. આ થઈ ગયા, લાવો પૈસા.
ગારો રહી ગયો સોણ ગાયનું.
મગાભાઈ નહીં ખવાય છે,
અરે યાર શાંતિ રાખો કઈ યાર પૈસા.
મગાભાઈ નહીં ખવાવાનું.
સારું હેડા તાણ આવજો.
એ ભલે ભાઈ, ઓય આ બાકી રહી ગયું, આ બાકી રહી ગયું.
ઓ
આટલા પગમાં એમ શેનો જાય લે તું, એમ શેનો જાય?
અલે સોડા સોડા યાર, કપડા બગડી, મારે ઇન્ટરવ્યુ આલવા જવાનું છે યાર.
અત્યારે પૈસા આલ્યા વગર થોડી જવા દે.
આલુ શું પણ ઊભો તો થાજો.
મગા ભાઈ જો લાઈટ ના મારતો તો મેન પણ ભાગી જશે.
આલુ શું?
એમ નીમ લાય પેલા પૈસા કોમ કરી આલી વગર.
હા પણ ઊભો થાય મારો હાથ આમ કમ્પ્લીટ ઊભો થાય તાણા હું કાઢીએ કે પૈસા તમે યાર મેં દો.
કાઢો
હા હા હું કાઢું છું. આઈતા કાઢ્યા છે તો ભય પૈસા નહીં મળી નાખે તને.
કાઢ
કાઢું ઉભા રહો. કેટલા થયા બોલો તમારા કેટલા થયા તો હિસાબ કરી નાખું.
કાઢ. પૈસા પેલા વખતના 30 રૂપિયા બાકી છે.
પેલા વખત જૂઠું આ રમનો પૈસો નહીં ખાવાનો હાલ દીધા. પેલા છોકરા અંગાત તો મોકલાયા હતા કે પૈસા મગા મૂચીને હાલ દેજે.
મગા ભાઈ લાવો એનો.
અત્યારના કેટલા થયા? અત્યારના કે નહીં યાર.
અત્યારના આમ તો હું બધાને 200 લઉં છું, પણ તું 150 લઈ. તારા મેસ કરેલા તારા મુઠા કરતા.
ઇન્ટરવ્યુ હાલવા જઉં છું. ઇન્ટરવ્યુ હાલવા મને નોકરી લાગે પગારમાં હાલ દે. હેડો આવજો આવજો.
આ મારો દિવસ બનાવી પાડ્યો. મગાભાઈને છેતરી ગયો. આ રાખલો દર વખત મગાભાઈ છેતરી પાડશે. આખા મૂડની માં ફાડી નાખી યાર. હું આ ધંધો જ છોડી મેલો છે હવે. આ મગાભાઈ બુટ પોલિશ કરવા વાળા આવી છે ને, એમ હું લાઈનો મારો છે છોડ્યો. એ ચલો ચલો મગાભાઈ બુટ પોલિશ કરવા વાળા, ચલો ચલો, એ ચલો, તમારા ચપ્પલ બપ્પલ બધું પોલિશ કરી આલું મઈ. એ ચલો, એ
લો મગાભાઈ, બૂટ પોલિશ કરી આલજો.
બુટ પોલિશ કરવા છે.
વાહ
અલે આવા બુટ ચોઈ લાયો?
કેવા!
આ પોલિશ ના થઈ યાર, આ કોણો પૂરી આલું.
અરે ફેશન છે આ તો, આ ઉનાળા વાયરો આવે એના માટે.
છો આવી ફેશન છે યાર, 7 વર્ષથી બુટ પોલિશ કરું છું, આવું કોઈ પહેરી નહીં આવ્યું કે ફાટી ગયા છે તે આવું હે.
અલ્યા ફાટી નહીં ગયો લે, આ તો ફેશન કહેવાય.
આવી ગેલ ફાળી ફેશન
એ તમે જોઈ જ નહીં હોય ને.
તું એ બધું જોયું, અમે તો નહીં જોયું. ઓહો, તમે તો જબરા ને રહ્યા. આ હવાસો કાલના ગટુડા લાય પગમાં, હું જોઈ લઉં કેટલી પોલિશ જા. 2.2.
માપ લેવું પડે યાર, માપ લીધા વગર કોઈ નહીં.
હા, લઈ લો લઈ લો, માપ તમે તાર.
કોણું મોટું છે પુરિયાલું?
અલ્યા ફેશન છે યાર, કેટલી વાર કહેવાનું તમને?
આગળ પાછળના કોણા પુરિયાલું શું કે જો
અલ્યા ફેશન કહેવાય યાર,
આવી ગેલ ફાળી ફેશન.
એ તમને ખબર ના પડે છે. તમે ડોહા થઈ ગયા, ડોહા કોઈ ખબર ના પડે. અમે
જૂઠું ના બોલ, ચોય ડોહો ચોયથી લાગુ છું. હજી તો જીન્સનો પેન્ટ પહેરું છું, હજી તો જીન્સનો પેન્ટ પહેરું છું,
આ ડોહો જ લાગીને આ બાલના બાલ ધોળા આવી જાય ને. આ એ તો પહેરી ડોહા હોય જીન્સનો પેન્ટ તો પહેરી.
હજી દાઢીએ નહીં ફૂટીને મને ડોહો કીસી.
આ એ તો તમે દાઢી કરાવીને આયેલા લાગો.
યાર ડોહો નહીં કહેવાનું, મર્યાદામાં બોલવાનું ભાઈ.
હા હા યાર, તમે મારા ભાઈબંધ કહેવાય યાર, તમે પોલીસ કરેલ છો, મારે જવાનું બહાર.
300 રૂપિયા થાય એક બૂટના.
અલ્યા 300 રૂપિયા તો ના હોય યાર.
કરાવું છે કે નહીં?
એટલે સમજી ના, તારું મારું કોઈનું નહીં યાર, 200 રૂપિયા લઈ લેજો.
એક બૂટના 300 રૂપિયા એટલે એક બૂટના 200 રૂપિયા થાય, બે ના 400 વ્યવહાર છે.
મારું લ્યો કરી નાખજો, હજુ મારે મોડું થાય.
પણ આ તો કેમ કરું, આ મૂકીને જવા પડશે તમારે.
એટલે મૂકીને
મારે કલાક ખા લો ભાઈ, મારે ચપ્પલ પહેરતા જો.
હારું હારું લ્યો.
આ તો ભાઈ વાર લાગે યાર, આ તો બૂટ છે કઈ યાર, હું છે યાર, આ તો મને ખબર નહીં પડતી. અને ચઈ કોને હા ને ઝંડુ બોમ્બ વાળી વેસ મારવી પડશે યાર. એટલે આ તારી આપણે મારીએ, આપણે એવું તો કોઈ ખોટો અભિમાન છે નહીં આપણી અંદર. મને ને આઈસ છે ફૂલ એકી. હું આવું, આ ચપ્પલ આટલો મૂકું. એ પિલિયા ધ્યાન રાખજે મારા ગલ્લા ઉપર, હું આવું.
મારી માની સોગન ગરમી લાગે છે, પગ બળે છે. મગો છો જુલિયા? મગો નહીં.
ઓહો હો હો, મેરી જાન. હા, અરે જો જો, અરે મારો ગલ્લો છે લે પિલિયા, જો જો મારો ગલ્લો. અલે હા હા, અરે માસી, આ મારો બધો સામાન હતો, તમે જોયો તો? નહીં જોયો? અલ્યા લે, પેલો રાહુલ આવશે જ ને, તો અમેરિકા વાળા બૂટ હતા પાછા.
એટલે આ મગાભાઈ 2 કલાક થઈ ગયા, મારા બૂટ પોલીસ ત્યાં કે ના ત્યાં?
શાંતિ રાખજો યાર રાહુલભા, શાંતિ રાખજો યાર, મારો ગલ્લો જતો રહ્યો.
અલ્યા શાંતિ ચામ. અલ્યા ગલ્લો ચોરી ચોરાઈ જાય બી હાલ તો આટલા બે હતા તમે.
આ હું મુતાઈ આવ્યો તો
તે કોણ ચોરી ગયું તમારા ગલ્લો?
આ મને ખબર,
અલ્યા મારા 5000 ના મારા કાકાના બૂટ યાર, એ મારો જીવ લઈ લે છે.
આ તો હું તો કરું યાર, મારે યાર
અલ્યા તે તમે મને નવા લઈ આલો.
આ તો ચોઈ લાવું યાર, હું 10 રૂપિયા કમાવું યાર, મહિના 300 રૂપિયા મારો પગાર છે યાર.
હા ગમે તે કરો. અલ્યા તે
300 400 કમાઈએ યાર, ચોય 5,000 લાવીએ યાર.
એ તમારે જોવાનું હોય ને યાર, અમે તો પોલીસ કરાવવા આયા હોય ને તમે યાર બૂટ ને બૂટ તમારે ચોરાઈ જઈએ, તમને ખબર ના પડવી જોઈએ યાર.
પણ
હોર રાખીને હોર રાખવા માટે માણસ મેકવો પડે.
અમારો ગલ્લો ઓહો, એક તો હોર રાખવા બોલાવાનો, એક 300 કમાઈએ નહીં, મેં હોર રાખવા 500 આલવાના, તો હું રાખેલે અમે?
એ તમને ખબર.
હું કરું યાર? નહીં ભાઈ, તું તાર ઘેર વળતો હતા ને હું મારા ઘેર વળતો હતો. હવે થોડી લાવું યાર, ના હોય તો.
એ તો હું મારા કાકાને કહી દે, મારા ભોગવી નાખે પૈસા યાર.
હા તો ભોગવી નાખજે મારા ભાગ જેવો ભાઈ છી. આજ પછી આ મોચી બોચીના ધંધા નહીં કરવા એની.
સારું યાર.
આ ફેંકમાં નહીં માની ટોંગ મારે મારે જગવું જ નહીં આવા ધંધા બધા જ.
અને હું કરું ખબર એ નહીં, નેચે સો સો ઉઠી ગઈ ખીલ્લી મારી આલજો બે.
લે અડમત ભાઈ, 200 રૂપિયા થાય એક ખીલ્લીના. મારી હોનાની ખીલ્લી છે, મારું હું હોના સી તમારું એ લૂંટી નાખું.
ચા બનાવો કહું, આ તો કપડો ધોવાનો, પેલો કપડો ધોવાનો. અલે હરખું કરી આલજો યાર.
ના કે ઉપર યાર, મગાભાઈ ને ના કે ઉપર પણ હું લે શું લે?
આ માટી દઈ ગઈ માટી.
મગાભાઈ નહીં ખવારે, મગાભાઈ નહીં ખવારવાનું. એક આ મગાભાઈ બુટ પોલિશ કરવા વાળા આવી જો લે. એમ હું લાઈનો મારો છે છોડ્યો.
એ પણ હું એ શબ્દ ના.
તું એ બધું જોયું, અમે તો નહીં જોયું. ઓહો વારી જો, તમે તો જબરા ને રહ્યા.
પોતાના.
હા પેલા હસ્યા છે.